સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે ત્યારે ચેમ્બરની અપીલને ધ્યાને લઈને કાપડ અને હીરા ઉદ્યોગના અગ્રણીઓ દ્વારા 2 દિવસ સ્વૈચ્છિક લોકડાઉનની જાહેરાત કરાઈ છે. તે શનિવારે સવારે મિની બજાર ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને માસ્ક વગર સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા પણ લોકો ઉડાડતા નજરે પડ્યા હતા. તે સંક્રમણ વધવાના દહેશત હાલ સર્જાઈ રહી છે. સુરતમાં વધતા જતા કોરોનાના કેસોને અટકાવવા અને કોરોનાની ચેન તોડવા માટે તંત્ર દ્વારા અનેક કડક નિર્ણયો કરાઈ રહ્યા છે અને સાથે તંત્ર દ્વારા વિવિધ ઉદ્યોગો સાથે મિટિંગો કરી સ્વૈચ્છિક લોકડાઉનની અપીલ પણ કરાઈ રહી છે. તે શનિવાર અને રવિવારે 2 દિવસ માટે ચેમ્બરના પ્રયાસથી કાપડ અને હીરા ઉદ્યોગ દ્વારા સ્વૈચ્છિક લોકડાઉનની જાહેરાત કરાઈ હતી. કોરોનાની ચેન તોડવા સ્વૈચ્છિક લોકડાઉનની જાહેરાત તો કરાઈ, પરંતુ મિની બજાર ખાતે લોકો જાણે હજુ પણ કોરોનાને નિમંત્રણ આપતા હોય તેવા દ્રશ્યો શનિવારે સવારે જોવા મળ્યા હતા, જેમાં લોકો માસ્ક વગર અને સોશિયલ ડિસ્ટન્સ વગર જોવા મળ્યા હતા, જેને લઈને લોકો હજુ પણ કોરોનાને ગંભીરતાથી ન લેતા હોય તેના પરથી લાગી રહ્યું છે. આજે એટલે કે શનિવારે પણ મિની બજારમાં લોકો બેફિકર થઈ ટોળામાં માસ્ક વગર ઊભેલા જોવા મળ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.